હવે આપણે બેસી ગયેલા ઉપર. એટલે આજે સાહેબ ઓ ટકરો.
Hello family, welcome back to new blog. તો હું હું આશા કરું તમે બધા સ્વસ્થ અને મસ્ત છો એકદમ. તો આજનો બ્લોગ ચાલુ કરીએ છીએ અહીંયા ખેતરમાંથી. ઘર જોડે જ ખેતર છે અમારું. આ છે મારું ઘર અને આ ખેતર. તો આજના બ્લોગમાં તમને બતાવીશ કે કાલે આપણે કપાસ રોપી દીધા છે આપણા ખેતરમાં. જે બીજું ખેતર છે એની અંદર, જેમ કે અહીંથી દૂર દેખાય છે ને, તે ખેતરમાં કપાસ રોપી દીધા છે. અને આજે જે છે ને એ ઘર પાસે જે વાડો કહેવાય, વાડો, એ વાડાની અંદર આજે આપણે મકાઈ ઓરવાની છે.
આમાંથી કેસતો
તે ઓરે છે દાદા,
એટલે મેં કહેતો
એ મમ્મી ને દાદા ઓરે છે, બળદ જોડ્યા છે હલ લાકડું. તો તમને એ બતાવવા માટે સ્પેશિયલ આજનો બ્લોગ બનાવ્યો છે કે હલ લાકડું જોડીને આજે મકાઈ ઓરે છે વાડામાં. અને આ પાર્ટી બધી બેઠી છે. કેવું લા ભાઈ, મજામાં?
હો.
આ બધા આ હમાર છે, આ મકાઈ ઢાંકવા માટે ફરીથી જોડવું પડે, હળ ચલાવે.
અહીં વચ્ચે એક વસ્તુ જોતી પછી
તો આ ખેતરમાં મકાઈ ઓરવાનું ચાલુ છે.
આ નહીં
આ જુઓ તમે, મકાઈના દાના દેખાતા હશે તમને. તો કંઈક આ પ્રકારનું આજનું છે. ચોમાસું ચાલુ ચોમાસું ચાલુ થઈ ગયું છે. એક નંબર વ્યૂ લાગે છે. જુઓ તમે, ખેતરમાં ખેડવાનું ચાલે છે, ઓરવાનું ચાલે છે, એવું જ બધું ચાલે છે અહીંયા. હા જુઓ, દાદા બળદે હાકી લઈને આવે છે.
ના નહીં મારે નહીં મારે બસ ચાલી ને બાર.
કેવું ઓરાય છે, બરાબર ને? આ ઓરવા વાળા બેન છે, દૂરથી આવ્યા છે.
ફાઇનલ વાત.
ફાલતુની ચર્ચા. આ ભાઈ પીરી બંડી વાળો તે દિવસ રીસાઈ ગયેલો, કેરી ખાવા ગયેલા ને અમે ત્યારે. અને આ ભાઈ આયેલા ખાવા વાળા કેરી.
મેં હમારી ઉપર બેસવાનું.
હવે આ મકાઈ ઢાંકવા માટે અમાર જોડે છે, એટલે આ બધું ઢકાઈ જશે મકાઈ, એટલે કશું ખાય ના. સમજી વાત? આ લોમ નહીં કીધું હે નહીં, એક બાજુ લોમો થઈ એવું નહીં લાગતું.
મારે કેમેરામેન માર.
આગળ કરી આલ.
છે એ બે હરખું કરી દે ને.
પેલો કરતા છે ને એને હું હું છું.
હાંકવાનું ચાલુ થઈ ગયું છે, દાદા ચાલુ પડી ગયા. આપણને એટલું બધું ફાવતું નથી એટલે નહીં કર્યું આપણે. સિક્સ
હવે આપણે બેસી ગયેલા ઉપર.
ચાલુ થઈ ગયું છે અમારે મારવાનું.
મેલા ઉપર મેલા.
આ હું ચલા નાનું બડ્યો છે, બડ્યો બડ્યો શું કરે? શું કરે ગોગો? શું કરે ગોગો? મમ્મા મો મમ્મમ કરે, મમ્મમ મોરે. આપણે મમ્મમ ખાઈએ ને તે બકામાં ઘેર જાય. કવા પૂછી લે તું બૂમ પાડ. બકામાં કઈ જાય એમ પૂછ. ફોઈ શું કરે? નાનું બાય કહી દે બધાને, બાય કહી દે નાનું, નાનું બાય કહી દે. આજનો બ્લોગ અહીંયા સુધી રાખીએ ફેમિલી, અને મળીએ નવા બ્લોગમાં. તો આજનું કામ પતી ગયું છે બ્લોગમાં, હા ઓરાઈ ગયું છે અને દાદા અમારે મારે છે પતી ગયું છે હવે. તો હવે મળીએ નવા બ્લોગમાં. અને બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ અને બ્લોગને લાઇક ને કમેન્ટ બી કરજો કે તમે કેવું લાગે છે. તો મળીએ નવા બ્લોગમાં એક, અને હર હર મહાદેવ, બાય, જય માતાજી.